Welcome to webspirants. ઘણા ટાઈમથી ખાલી રહેલી ગુજરાતના ચીફ ઇન્ફોર્મેશન કમિશન અને તેના કમિશનરોની નિમણૂક કરવામાં આવી છે. રાજ્ય સૂચના આયોગ એટલે કે સ્ટેટ ઇન્ફોર્મેશન કમિશનમાં આપણા નવા સીઆઈસી ચીફ ઇન્ફોર્મેશન કમિશનર બન્યા છે સુભાષ સોની. તે આઈએએસ અમૃત પટેલનું સ્થાન લેશે. અન્ય કમિશનરોમાં મનોજ પટેલ, સુબ્રમણ્યમ અય્યર અને નિખિલ ભટ્ટ સમાવેશ કર્યો છે. ત્રણ અન્ય કમિશનરોની નિમણૂક કરવામાં આવી છે. હવે આ કમિશનમાં બે જગ્યાઓ ખાલી છે. ગુજરાતમાં ટોટલ પાંચ કમિશનરો અને એક મુખ્ય કમિશનર છે. હવે વાત કરીએ કે રાજ્ય સૂચના આયોગ અને કેન્દ્રીય સૂચના આયોગ શું છે? તો રાજ્ય સૂચના આયોગ એટલે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર ને પાંચ, એટલે કે આરટીઆઈ અધિનિયમ, આરટીઆઈ એક્ટ બે હજાર ને પાંચ અંતર્ગત બનાવવામાં આવેલું છે. એક મુખ્ય સભ્ય અને દસ અન્ય વધુમાં વધુ કમિશનરો હોય છે, એટલે કે વધુમાં વધુ અન્ય દસ સભ્યો હોય છે. નિમણૂક રાજ્યપાલ દ્વારા બનાવેલી સમિતિ, જેમાં મુખ્યમંત્રી, વિધાનસભાના વિપક્ષના નેતા અને એક કેન્દ્રીય મંત્રી હોય છે, તેની ભલામણ પર આ લોકોની નિમણૂક કરવામાં આવે છે. કોની? તો કે કે રાજ્ય સૂચના આયોગના કમિશનરોની. તેઓ સંસદ અથવા તો કોઈપણ રાજ્યના વિધાનમંડળના સભ્યો હોવા જોઈએ નહીં અને કોઈપણ રાજનીતિક દળ સાથે સંબંધિત હોવા જોઈએ નહીં. આ તેની મુખ્ય લાયકાત કહો કે પછી મુખ્ય એની એક શરત છે. જે લોકો પણ રાજ્ય સૂચના આયોગમાં નિમણૂક પામે છે તે કોઈપણ સંસદ કે પછી રાજ્ય વિધાનમંડળના સભ્ય ન હોવા જોઈએ અને રાજનીતિક દળથી પણ સંબંધિત ન હોવા જોઈએ. ત્યાં કોઈપણ પ્રકારનું લાભનું પદ ધરાવતા હોવા જોઈએ નહીં. રાજ્ય મુખ્ય માહિતી કમિશનર અને અન્ય માહિતી કમિશનરનો કાર્યકાળ કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરેલ વર્ષ અથવા તો પાંસઠ વર્ષ, જે પણ પહેલાં પૂરું થાય ત્યાં સુધીનો રહે છે. કેન્દ્ર સૂચના આયોગ વિશે પણ થોડું જોઈ લઈએ. કેન્દ્રીય સૂચના આયોગને પણ આરટીઆઈ એક્ટ બે હજાર ને પાંચ અંતર્ગત સ્થાપના કરવામાં આવી હતી. તેમાં સભ્ય સંખ્યા સેમ જ છે, એક મુખ્ય અને વધુમાં વધુ દસ મુખ્ય માહિતી કમિશનર. નિમણૂક ત્યાં રાજ્યપાલ હતું, અહીંયા રાષ્ટ્રપતિ છે. રાષ્ટ્રપતિ એક સમિતિ બનાવશે. અહીંયા મુખ્યમંત્રી હતા, વિધાનસભાના વિપક્ષના નેતા, વિરોધ પક્ષના નેતા હતા અને એક મંત્રી હતા. તો અહીંયા હશે વડાપ્રધાન મુખ્યમંત્રીની જગ્યાએ, અને જે વિધાનસભાના વિરોધ પક્ષના નેતા હતા તે તેના જગ્યાએ લોકસભાના વિપક્ષના નેતા હશે અને એક કેન્દ્રીય મંત્રી હશે. આ જે આ સમિતિ જે ભલામણ કરશે તેમને સીઆઈસીમાં દાખલ કરવામાં આવશે. કાર્યકાળ, હવે જે પણ કમિશનરો નિમાયા તેમનો કાર્યકાળ કેટલો હશે તો એ કેન્દ્ર સરકાર નક્કી કરશે અથવા તો પાંસઠ વર્ષ, જે પણ વહેલું હશે તેના મુજબ. મુખ્યાલય તેનું દિલ્હીમાં આવેલું છે.
સંસદ અથવા તો કોઈપણ રાજ્યની વિધાનમંડળના સભ્ય ન હોવા જોઈએ અને રાજનૈતિક દળમાં લાભપદ ધરાવતા ન હોવા જોઈએ. સેમ જ શરત છે જે રીતે રાજ્ય કમિશનમાં છે. હવે આમાં એક સંશોધન પણ કરવામાં આવ્યું છે, માહિતી અધિકાર સંશોધન અધિનિયમ બે હજાર ને ઓગણીસમાં. તો મુખ્ય માહિતી કમિશનરનો જે હોદ્દો છે તે કંટ્રોલર ઓડિટર જનરલ અને યુપીએસસીના ઓડિટર જનરલ અને યુપીએસસીના ચેરમેન સમકક્ષ નહીં, પરંતુ કેબિનેટ સેક્રેટરી સમકક્ષ હશે. જ્યારે જે માહિતી કમિશનર છે, અન્ય માહિતી કમિશનર છે, તેમનો હોદ્દો કેન્દ્રના સેક્રેટરી, કેન્દ્ર સરકારના જે સેક્રેટરી છે તેના સમકક્ષ હશે. આ એડ કરવામાં આવ્યું ક્યારે? તો કે કે સંશોધન અધિનિયમ બે હજાર ને ઓગણીસમાં. મુખ્ય માહિતી કમિશનર ઉપરાંત અન્ય માહિતી કમિશનરે નિશ્ચિત કરેલા સમય સુધી પદ પર રહેશે. એ પણ ક્યારે એડ કરવામાં આવ્યું છે? બે હજાર ને ઓગણીસમાં. એ પહેલાં તેમનો કાર્યકાળ પાંચ વર્ષ માટે નિશ્ચિત હતો, બરાબર? તો આ હતી વાત સીઆઈસીની, એટલે કે ચીફ ઇન્ફોર્મેશન કમિશન વિશે.